दर्शक मित्रों, मैं हूं विनोद भट्ट, आप देख रहे हैं विचार क्रांति।
ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ આયોગ દ્વારા ૨૨મી જૂને યોજાનાર 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત તારીખ ૨૮-૫-૨૦૨૫ના રોજ કરવામાં આવી. જાહેરનામાની પ્રક્રિયા કરવાની તારીખ ૨/૬/૨૦૨૫ની રહેશે. તેમજ ઉમેદવારી પત્રો ભરવાની તારીખ ૯/૬/૨૦૨૫ રહેશે. ઉમેદવારી પત્રોની ચકાસણી તારીખ ૧૦/૬/૨૦૨૫ રહેશે. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની તારીખ ૧૧/૬/૨૦૨૫ રહેશે. ૯ જૂને ઉમેદવારી પત્રો ભરી શકાશે અને ચકાસણી તારીખ ૧૦/૬/૨૦૨૫ના રોજ રહેશે. તેમજ ઉમેદવારી પત્રો પરત ખેંચવાની તારીખ ૧૧/૬/૨૦૨૫ના રોજ રહેશે એમ ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. કુલ ૩૩ જિલ્લાઓની કુલ 8326 સ્થાનિક ગ્રામ પંચાયતની ચૂંટણીઓ, પેટા ચૂંટણી યોજાનાર છે, જેની અંદર આજથી આચારસંહિતા અમલમાં આવી છે, જે મતદાન તારીખ પછી મતદાન ગણતરી સુધી અમલમાં રહેશે એમ જણાવ્યું હતું.